વલસાડ શહેરના મણીબાગ સોસાયટી ખાતે બનેલ ઘરફોડ ચોરીના નાસતા ફરતા આંતરરાજ્ય ગેંગના આરોપીને સિટી પોલીસે ઝડપી પાડ્યો. વલસાડ શહેરના મણીબાગ સોસાયટી બંગલા નંબર એકસો સત્યાવીસમાં દેવાનંદ લાખાભાઈ છોછણ રહે છે. ગઈ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ પોતાના બંગલાના પાર્કિંગમાં પાર્ક કરેલી સ્કોડા ગાડી નંબર જીજે અગિયાર એબી પાસઠ બાવન તેમજ ટાઇટન ઘડિયાળ કિંમત દસ હજાર મળી કુલ બે પોઈન્ટ દસ લાખના મુદ્દામાલની ચોરી થવા અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે અંગે વલસાડ સિટી પોલીસ મ- મથકના પીઆઈ ડીડી પરમાર તેમજ સ્ટાફના માણસોએ આજુબાજુ તેમજ નેશનલ હાઈવે નંબર અડતાલીસના અલગ અલગ એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી ઘરફોડ ચોરી કરનાર પૈકી એક આરોપી મલંગ શોધ શેખ, જે મુંબઈ બોરીવલી સબસ્ટેશનની દિવાલ પાસે, અંબરનાથ પૂર્વ લાડી નાકા, જિલ્લા થાણે ના રહેવાસી છે, ચોરીના મુદ્દામાલ સાથે તેમને પકડી પાડ્યો હતો. ત્યારબાદ આ ઘરફોડ ચોરી કરનાર ઇસમ મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદ, હાલ રૂમ નંબર બસો ચાર, બીજા માળે, ચાલ નંબર બે, જહાંગીરપુરી, જૂની દિલ્હી, મૂળ રહેવાસી ચારસો બે, નૂરજહાં એપાર્ટમેન્ટ, નયાનગર, મીરા રોડ, જિલ્લા પાલઘરના રહેવાસી છે. તે નાસતો ફરતો હતો. આ આરોપી અગાઉ મર્ડર, મર્ડરની કોશિશ, ધાડ, લૂંટ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલ હતો, જેથી મુંબઈ શહેર છોડી દિલ્હી, ઉત્તર પ્રદેશ જેવા અલગ અલગ રાજ્યમાં નાસતો ફરતો હોવાની માહિતી મળી હતી. આરોપી બીજા કોઈ ગુના કરે તે પહેલા વલસાડ સિટી પોલીસે બાતમીના આધારે વોન્ટેડ આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદને ઝડપી પાડ્યો હતો. ધરપકડ કરાયેલ આરોપી મોહમ્મદ ઇબ્રાહિમે વલસાડ સિટી પોલીસ મથક, ગોવિંદનગર police station, Bangalore city, Karnataka, Nayanagar police station, Maharashtra, Madhugiri police station, Tumakuru, Ashoknagar police station, બેંગ્લોરના ગુના ઉકેલવામાં મોટી સફળતા મળી છે. ધરપકડ કરાયેલા આરોપી વિરુદ્ધ બેંગ્લોર, મૈસૂર સહિત અન્ય વિસ્તાર મળી પાંચ જેટલા ગુનાઓ નોંધાયા છે.
વલસાડ સિટી પોલીસ વિસ્તારમાં એપ્રિલ ઓગણત્રીસમીના રોજ એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. આ ઘરફોડ ચોરીમાં ઘરમાં રહેલી એન્ટિક ઘડિયાળોની સાથે સાથે ઘરમાંથી જ ગાડીની ચાવી લઈને એક સ્કોડા રેપિડ ગાડી, એની પણ ચોરી થયેલી હતી. આ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ સ્ટેશન વલસાડ સિટીના ઇન્સ્પેક્ટર ડીડી પરમારના તમામ ટીમો કામે લાગેલી હતી. આખા નેશનલ હાઈવે અને વલસાડ સિટીમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કેમેરાઝ લાગેલા છે, નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ દ્વારા તમામ સીસીટીવી કેમેરાઝને બધું ચેક કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. અને જે સ્કોડા રેપિડ ચોરાઈ છે, સ્કોડા રેપિડના જે ડેટા છે, એ ગાડીના નંબર, એના આધારે સમગ્ર રાજ્યમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત કેમેરાઝ છે, એના એએનપીઆર કેમેરા બાબત બાબત દ્વારા પણ એની ચેકિંગ કરવામાં આવ્યું હતું. અને એ આધારે એક આરોપી છે મલંગ સૈયદ શેખ, એ મલંગ સૈયદ શેખને બોરીવલી સબસ્ટેશન દિવાલ પાસે ત્યાં અમરનાથ પૂર્વ લાડી નાકા, જે થાણેનો એરિયા છે, ત્યાંથી એને ઘરફોડ ચોરીમાં ગયેલ સ્કોડા રેપિડ સાથે પકડી પાડવામાં આવ્યો હતો. અને આ આરોપીની પૂછપરછ દરમિયાન આ ગેંગ, જે આંતરરાજ્ય ઘરફોડ કરતી ગેંગ છે, એની વિગતો મળી હતી. આ ગેંગનો જે મુખ્ય માણસ છે એ મંજુનાથ કલકેરે, જેનું નિકનેમ માંઝા કલકેરે છે, એ શિવમોગા ડિસ્ટ્રિક્ટ કર્ણાટકાનો બહુ મોટો હિસ્ટ્રી શીટર છે, જેની વિરુદ્ધમાં એંસી થી વધુ ઘરફોડ, ધાડ અને ચોરીના ગુનાઓ છે. આ મંજુનાથ કલકેરે, એની સાથે આવેલો બીજો એક આરોપી જેનું નામ છે મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ સઈદ અને ત્રીજો મલંગ સૈયદ શેખ, આ ત્રણ જણાએ મળીને આ ઘરફોડ ચોરી વલસાડ સિટીમાં જે જેને અંજામ આપ્યો હતો. વલસાડ સિટીએ કરેલી મહેનતના કારણે કર્ણાટકાના શિવમોગા ડિસ્ટ્રિક્ટમાં જે મંજુનાથ કલકેરે છે ઉર્ફે માંજા, એને વલસાડ સિટી અને ક્રાઇમ બ્રાન્ચે જે વિગતો આપી એના આધારે ગયા મહિને કર્ણાટકાની શિવમોગા ડિસ્ટ્રિક્ટની પોલીસે મંજુનાથ કલકેરેને ત્યાં પકડી પાડેલો છે. અને આ ગુનાનો જે ત્રીજો આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ ઉર્ફે સોહેલ મોહમ્મદ શેખ, એની તપાસ છેલ્લા ઘણા દિવસોથી વલસાડ સિટી પોલીસ કરી રહી હતી. આરોપી છે જે મોહમ્મદ ઇબ્રાહિમ, એ કોન્સ્ટન્ટલી ઉત્તર પ્રદેશ, દિલ્હી, સાથે સાથે મહારાષ્ટ્ર, કર્ણાટકા લોકેશન્સ બદલતો હતો. એની પાછળ પાછળ અલગ અલગ જગ્યાએ ટીમો અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવી હતી. અને પરમ દિવસે એક ચોક્કસ હકીકત, એ જે આરોપી મોહમ્મદ ઇબ્રાહિમ છે એના આધાર કાર્ડ, એના મોબાઈલ ડેટા, એના પાન કાર્ડ ડેટા, એના બેંક ટ્રાન્ઝેક્શન આધારે ચોક્કસ હકીકત મળી હતી કે આ જે આરોપી ઇબ્રાહિમ છે એ મુંબઈ મીરા ભાઈન્દર વિસ્તારમાં આવેલો છે. અને જે ચોક્કસ ઇનપુટ જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે મળ્યું હતું એના આધારે એવી પણ હકીકત મળી હતી કે એ મીરા ભાઈન્દર વિસ્તારમાં સોપારી કિલિંગ માટે આવેલો છે અને કોઈનું એ એ લોકો પ્લાન કરવાના છે મર્ડર કોઈનું. અને એના આધારે મીરા ભાઈન્દરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ, વલસાડની ક્રાઇમ બ્રાન્ચ અને વલસાડ સિટી ડીડી પરમારની ટીમ, તમામ લોકો એક સાથે કોર્ડિનેશન કર્યું હતું અને એક આખું ઓપરેશન હાથ ધરીને મીરા ભાઈન્દર વિસ્તારમાંથી આ મોહમ્મદ ઇબ્રાહિમને પકડી પાડવામાં આવ્યો છે. મોહમ્મદ ઇબ્રાહિમ ખૂબ જ શાતિર અપરાધી છે. એની વિરુદ્ધમાં અલગ અલગ બેંગ્લોર, સાથે સાથે હાસન અને મૈસૂર કર્ણાટકાના અલગ અલગ પાંચેક જેટલા પોલીસ સ્ટેશનની અંદર ધાડ, મર્ડર, લૂંટ અને ફાયરિંગના ગુનાઓ દાખલ થયેલા છે. અને આ મોહમ્મદ ઇબ્રાહિમ પકડાયાની સાથે ટોટલ પાંચ જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. બેંગ્લોર સિટીના બે અલગ અલગ ઘરફોડ ચોરીના ગુનાઓ, મહારાષ્ટ્રના નયાનગર પોલીસ સ્ટેશનનો એક ઘરફોડ ચોરીનો બનાવ, સાથે સાથે મધુ મધુગીરી પોલીસ સ્ટેશન છે ત્યાંનો પણ એક બનાવ એને ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો જે ઘરફોડ ચોરીનો ગુનો છે એ કુલ પાંચ ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકા રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના જે ગુનાઓ છે એ ડિટેક્ટ થયા છે. આ સાથે સાથે એક Arms Act with attempt to murder, attempt to મર્ડરના ગુનામાં બે હજાર પંદરમાં એ ધરપકડ થયા બાદ એ જેલમાંથી પેરોલ જમ્પ હતો. એમાં પણ એની વિરુદ્ધમાં non bailable warrant arrest issue થયેલું છે. એટલે પેરોલ જમ્પ જે અટેમ્પ્ટ ટુ મર્ડરના કેસમાં હતો, એમાં પણ અશોકનગર પોલીસ બેંગ્લોરને આપણે આરોપીની ભવિષ્યમાં ટ્રાન્સપોર્ટ આધારે ધરપકડ કરવામાં આવશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.